પાટણ શહેરના જગન્નાથ મંદિર પરિસર ખાતે આવેલા શ્રી પરશુરામજી ભગવાનના ત્રિદિવસીય આયોજિત જન્મજયંતિ મહોત્સવ પ્રસંગની રવિવારના પવિત્ર દિવસે પાટણ શહેરના ટીબી ત્રણ રસ્તા નજીક આવેલા આનંદ પ્રકાશ ભુવન ખાતે ભગવાન પરશુરામજી તેમજ બ્રહ્મલીન પરમ પૂજ્ય સદગુરુ શ્રી આનંદ પ્રકાશ બાપુના પૂજન સાથે ભક્તિસભર માહોલમાં ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલા આ પૂજન વિધિ પ્રસંગે શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને પરશુરામ જન્મોત્સવ સમિતિના કન્વીનર તેમજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્યે ઉપસ્થિત સમસ્ત બ્રહ્મ સમાજના પરિવારજનોને તારીખ ઓગણત્રીસમી એપ્રિલના રોજ સવારે સાડા આઠ કલાકે ભગવાન જગન્નાથ મંદિર પરિસર ખાતેથી નીકળનારી શ્રી પરશુરામજી ભગવાનની ભવ્યાતિભવ્ય શોભાયાત્રામાં જોડાવા આહવાન કરી કાશ્મીરમાં બનેલી આતંકવાદી હુમલાની દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા હિન્દુઓના આત્માની શાંતિ અર્થે ઉપસ્થિત સૌએ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન સમર્પિત કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.